ભાદરવી મહાકુંભ સૌથી મોટો મહામેળો અને આ મહામેળો આગામી 1 સપ્ટેમ્બરથી 7 સપ્ટેમ્બર સુધી બનાસકાંઠા અંબાજી ધામ ખાતે યોજાઈ રહ્યો છે. તૈયારીઓ શરૂ થઈ છે મહાકુંભની. આપ જોઈ રહ્યા છો, મોટા મોટા આ ડોમ છે, યાત્રિકોને તમામ પ્રકારની સુવિધાઓ સાથેનો. જો કે આજે જે સ્ટુડિયો ગુજરાતી ન્યૂઝ આપને બતાવવા માંગે છે, PN Mali Foundation સૌથી ચર્ચિત નામ એટલા માટે કે સૌથી તમામ પ્રકારની સુવિધાઓ આ ફાઉન્ડેશન અને તેમની ટીમ આપી રહ્યા છે. એક અંદાજ મુજબ સખીદાતાઓની ગુજરાતમાં કોઈ કલ્પના ન કરી શકાય તે પ્રકારના લોકો છે. તેમાં પીએન માળી વર્ષે દાડે 5થી 7 કરોડનું દાન વિવિધ સેવા કાર્યોમાં, ધાર્મિક કાર્યોમાં કરી રહ્યા છે. જોડ્યા છે આપણી સાથે પીએન માળી સાહેબ. આટલો મોટો વિશાળ ને ખાસ કરીને હું જોઈ રહ્યો જે 3-4 એકરમાં આ જગ્યા છે, કેવા પ્રકારનું આપનું આ દર વખતે જે ક્રમાંક 1 પર આપ આવો છો, જ્યારે જ્યારે કલેક્ટરના હસ્તે સન્માનિત થાવ છો ત્યારે આપનું આખી આખી ટીમ, શું કહેશો?
જય અંબે. પહેલાં તો આપણે લાસ્ટ યર પણ અહીંયા આ જ જગ્યા ઉપર ધોરી મુકામે કેમ્પ કર્યો હતો અને આ ફેરે પણ માતાજીના આશીર્વાદથી તાડમાર તૈયારીઓ આપણા કેમ્પની ચાલુ છે અને લાખો માઈ ભક્તોએ સેવાનો લાભ લીધો હતો. ગુજરાતથી, ગુજરાતભરના, ગુજરાતના બહારથી પણ જે લોકો માઈ ભક્તો ચાલતા આવતા હોય છે એમને ક્યાંય એક ટકો તકલીફ ના પડે એમના માટે શુદ્ધ શાકાહારી જમવાની વ્યવસ્થા, રહેવાની વ્યવસ્થા, મેડિકલો હું આખી ટીમ રાખું છું, ડૉક્ટરો પણ રાખું છું અને એમને સાંજે રાસ ગરબાનો કાર્યક્રમ, સંગીત કાર્યક્રમ, બધી જ રીતના માટે આ સેવામાં જે લોકો મતલબ જે ચાલતા આવતા હોય છે એમના માટે આપણો આ કેમ્પ ખૂબ જ વિશાળ આ ફેર આપણે બનાવવા જઈ રહ્યા છીએ. લાસ્ટ યર કેમ્પ આપણો નાનો પડી ગયો હતો. છેલ્લા દિવસે 1.5 લાખ લોકોએ ખાલી માનો પ્રસાદ લીધો હતો. તો આ ફેરે પણ આપણે 24 કલાક તારીખ 2/9થી 6/9 સુધી, જ્યાં સુધી માઈ ભક્તો જે ચાલતા આવે છે, જે લોકો છેલ્લે 50 કે 100 માણસો આવશે ત્યાં સુધી પણ આપણે સેવાનો અનુરોધ ચાલુ રાખશું. અને મા જગતજનનીના આશીર્વાદથી જે લોકો દર્શને જાય છે, જે ચાલતા લોકો પગપાળા યાત્રા કરીને પોતાની કંઈક માનતા હોય છે, કંઈક બાધા હોય છે, ત્યારે પૂર્ણ કરવા જતા હોય છે. અને હજારો વર્ષથી આ મા જગતજનની, મા અંબામાનો લોકો ચાલતા પરંપરાથી ચાલતા આવે છે. આ ફેરે વિશેષ પબ્લિક આવવાની છે અને આપણા કેમ્પમાં લોકો જોવા માટે બી ગુજરાતભરમાંથી આવે છે કે ભાઈ અમે ખાલી જોવા આવશું. તો માતાજીની દયા છે અને આ લોકો અહીંથી હું પણ બધાને એક આમંત્રણને આપું છું કે આપ પણ અહીંયા સેવાનો લાભ લો. બધા જ લોકો, બધા જ આપણા હિન્દુ પ્રેમીઓ જેટલા પણ છે આ માના જગતજનનીના સેવામાં લાગો ને બધાની જે આવે એમની જે થાય આપતી સેવા કરો. અમે પણ 24 કલાક અહીંયા છીએ અને જે કોઈ માણસ ચાલતા આવશે એમને એક ટકો તકલીફ નહીં પડવા દઈએ.